મુસાફરોના નામ સામે આવ્યા છે. એકવીસ જેટલા ગુજરાતી મુસાફરોના નામ ખુલ્યા છે. આ તમામ લોકો પાટણ, બનાસકાંઠા, માણસા, ગાંધીનગર ગ્રામ્ય અને આણંદના રહેવાસીઓ હોવાનું જાણવા મળ્યું છે. સીઆઈડી ક્રાઇમ આ તપાસમાં જોડાઈ છે. આ મુસાફરો હાલ તો ફ્રાન્સથી મુંબઈ પહોંચ્યા છે. તપાસમાં ચાર ડીવાયએસપી સહિત સોળ પોલીસ અધિકારીઓ કબૂતરબાજીના કામમાં જોતરાયા છે. તપાસમાં તમામ યાત્રીઓના પરિવારજનોના નિવેદન લેવાય લેવામાં આવી રહ્યા છે અને એજન્ટ્સની પણ તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતીઓને વિદેશ મોકલનારા એજન્ટ્સને લઈને તપાસ શરૂ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ત્રણસો ત્રણ યાત્રીઓ સાથે દુબઈથી Nicaragua જવા નીકળેલી ફ્લાઇટ ઈંધણ ભરાવવા ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર રોકાઈ હતી, ત્યારે માનવ તસ્કરીની શંકાના આધારે ફ્લાઇટને વેટ્રી એરપોર્ટ પર જ રોકી દેવામાં આવી હતી અને આખરે ત્રણ દિવસ સુધી સતત તપાસ બાદ ફ્લાઇટને ઉડાન ભરવાની મંજૂરી અપાઈ હતી. ત્રણસોથી વધુ ભારતીયોમાંથી એકવીસ જેટલા ગુજરાતીઓ પ્લેન મારફતે મેક્સિકો બોર્ડર થઈ અમેરિકામાં ઘૂસણખોરી કરવાના હતા. સમગ્ર કબૂતરબાજીમાં ભારતીય દૂતાવાસ તરફથી સૂચના મળ્યા બાદ તપાસ શરૂ કરવામાં આવશે. ફ્રાન્સમાં રહેલી ઇન્ડિયન એમ્બેસીને તમામ મુસાફરોની વિગતો મોકલવામાં આવશે. ત્યારબાદ Indian Embassy Ministry of Home અફેર્સને જાણ કરશે. દિલ્હી હોમ અફેર્સ દ્વારા ગુજરાત હોમ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બાવીસ ડિસેમ્બરે સાઉદી અરેબિયાના દુબઈ એરપોર્ટથી Nicaragua જઈ રહેલી ફ્લાઇટ ઇંધણ ભરાવવાના ભરાવવા ફ્રાન્સના વાટરી એરપોર્ટ પર લેન્ડ થઈ હતી. આ દરમિયાન ફ્રાન્સના અધિકારીઓને માનવ તસ્કરીની આશંકા જતા એરપોર્ટ પર પોલીસનો કાફલો ખડકી ફ્લાઇટને અટકાવી દેવાઈ હતી. અધિકારીઓને બાતમી મળી હતી કે ફ્લાઇટમાં બેઠેલા ભારતીય સહિતના લોકો માનવ તસ્કરીનો ભોગ બની રહ્યા છે. ત્યારબાદ ફ્લાઇટને અટકાવી દેવાઈ હતી. પેરિસના સરકારી વકીલોના કાર્યાલયે કહ્યું કે એક અજાણી માહિતી મળ્યા બાદ ફ્લાઇટને અટકાવાઈ હતી. આ ફ્લાઇટ સંયુક્ત અરબ અમીરાતના દુબઈ એરપોર્ટથી ઉડાન ભરી હતી. આ ચાર્ટર્ડ રોમાનિયાની વિમાન વિમાની કંપનીનું હોવાનું પણ સામે આવ્યું હતું.
તે આપ સૌ જાણો છો કે ગયા અઠવાડિયામાં આપણે અમદાવાદ, ગાંધીનગર અને અન્ય જગ્યાના સ્થિત અમારા પાસે જે અમારા પર્સનલ ખાનગી ઇન્ટેલિજન્સ સોર્સેસમાંથી માહિતી મળેલ હતી અને તે મુજબ અમે અલગ અલગ જગ્યાએ રેડ કરેલ હતી અને રેડ દરમિયાન અલગ અલગ જગ્યાએથી ઘણા બધી સામગ્રી, પુરાવાના યોગ્ય જે સંયોજનને પુરાવા છે એ વસ્તુ કબજે લીધેલ હતી અને તે મુજબ અમે પાંચ કુલ એફઆઈઆર આજ દિન સુધી દાખલ કરેલ છે. અમે ખાતરી છે કે હજી આમાં તપાસ, વધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે ડેટા મતલબ એનાલિસિસની પ્રક્રિયા છે, અલગ અલગ ફોર્મેટના ડેટા છે, અલગ અલગ પ્રક્રિયામાં છે, અલગ અલગ ડિવાઇસના છે, તો એ ફોર્મેટ કર્યા પછી અમારી પાસે અલગ અલગ પ્રોસેસ કર્યા પછી અમારી પાસે અલગ અલગ પુરાવા સામે આવે છે અને ત્યારબાદ અમે ગુના દાખલ કરીએ છીએ. તો છેલ્લા પાંચ ફરિયાદમાં અલગ અલગ આપણે ગુના દાખલ કરેલ છે. એમાં એમઓ તરીકે નોર્મલી એક અલગ અલગ પ્રકારની દરેક કેસમાં એમઓ છે. અમુક કેસીસમાં દસમી ફેલ બાળક છે પણ એ જવા માંગે છે અથવા એ નહીં માંગતો, પણ એજન્ટ તરફથી એવું પ્રોમિસ આપવામાં આવેલ છે કે તમે ચિંતા નહીં કરતા, તમારું થઈ જશે. પછી એના કમ્પ્લીટ કાગળો ખોટા બનાવવામાં આવે છે, બહારનું સર્ટિફિકેટ છે, કોલેજનું ડિગ્રી સર્ટિફિકેટ છે, પછી બીજી કઈ જગ્યાએ એક્સપિરિયન્સ ધરાવે છે તે સર્ટિફિકેટ છે. અમુક કેસીસમાં પીઆરના કેસીસમાં અથવા સ્ટુડન્ટ વિઝાના કેસીસમાં પર્સન્ટેજ વધારીને આપવામાં આવે છે ફોલ્સ ડોક્યુમેન્ટના લીધે. તો એ માત્ર એ ભોગ બનનાર વ્યક્તિ સાથે જ નહીં, પરંતુ વિસ્તારના, રાજ્યના અને દેશના જે અમુક શૈક્ષણિક સંસ્થાઓ છે, નામચીન બિઝનેસ હાઉસીસ છે અથવા બેંક છે, ફોરેનના જ્યાં યુનિવર્સિટી માટે એ લોકો જાય છે ત્યાં યુનિવર્સિટી છે, એ તમામ સિસ્ટમ સાથે એક એ છેતરપિંડી છે અલગ અલગ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન સાથે. તો એક એના મુજબના ફરિયાદ આપણે લઈને આમાં અલગ અલગ કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, પાંચ ફરિયાદો હેઠળ કેટલા આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ સીઆઈડી ક્રાઇમે કરી છે?
જે પાંચ ફરિયાદ છે આમાં અલગ અલગ ફરિયાદમાં અલગ અલગ આરોપી પકડાયેલ છે. મારા માહિતી મુજબ હાલ સુધી આપણે સાત છે સાત જેવા આરોપી પકડાયેલ છે જે આ કેસ સાથે સંકળાયેલા હશે, અને અમુક પણ આપણે ભવિષ્યમાં આરોપી પકડાઈશું જ્યારે જ્યારે ચિત્ર સ્પષ્ટ થશે. ઘણા બધા આરોપી નાસ્તા ફરતા થઈ ગયા છે. અમારી પાસે ઘણી બધી એક એક આરોપી વિરુદ્ધ હવે તો મીડિયા આપ લોકો થકી જે લોકોને માહિતી મળે છે, ત્યારબાદ અમુક લોકો સામેથી આવીને કહે છે કે સાહેબ, બે વર્ષ પહેલા મારા સાથે એ જ રીતે છેતરપિંડી થયેલી છે, અમે લોકોને ત્યાં મોકલેલા હતા પણ ત્યાં જે પ્રોમિસ આપેલું હતું તે મુજબ કામ નહીં થતું, અમે કીધું કે તમે વ્યવસ્થિત જવાબ આપશો તો ત્યાં જઈને વ્યવસ્થિત જવાબ આપવામાં નહીં આવતો, અમે પરત આવવા માંગીએ. તો આ ટાઈપના પણ ફરિયાદો જ્યાં સુધી લોકોને હવે ખબર પડે છે કે પોલીસ તરફથી પ્રોએક્ટિવલી આ કામગીરી કરવામાં આવે છે, ત્યારે આ ટાઈપના ફરિયાદો પણ લોકો તરફથી આવે છે અને આમાં ધીરે ધીરે જે રીતે પુરાવા મળતા હોય છે એ રીતે અમે આરોપી પકડી લઈશું.
તો આજ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ગયા છે. જી જતીન, જે પ્રકારે એકવીસ ગુજરાતીઓના નામ આવ્યા છે ફ્રાન્સના વાટ્રી એરપોર્ટ ઉપર જે ફ્લાઇટ અટકાવી દેવામાં આવી હતી અને જે ગઈકાલે વહેલી સવારે મુંબઈ પહોંચી અને જે પ્રકારે તપાસનો ધમધમાટ શરૂ થયો છે, શું વિગતો છે વધુ આમાં?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે જે ફ્લાઇટ જે આવી રહી હતી, જે મુંબઈ આવી હતી, તેમાં લગભગ જો જે કબૂતરબાજીમાં જે જે થયું છે તેમાં લગભગ જો વાત કરીએ તો લગભગ એકવીસ જેટલા ગુજરાતીઓના આની અંદર નામ જે છે તે અત્યાર સુધીમાં બહાર આવ્યા છે.
હમ
અલગ અલગ જગ્યા ઉપર પાંચ ફરિયાદો અલગ અલગ જગ્યા ઉપર જે છે તે કરવામાં આવી છે અને તેમાંથી લગભગ કહી શકાય કે આમ તો સાત જેટલા આરોપીની અટકાયત કરી છે, પરંતુ તેમાંથી ચાર જેટલા આરોપી છે તેમની સામે અત્યાર સુધીમાં જે છે તે એફઆઈઆર જે છે તે ફાળવામાં આવી છે. અને કહી શકાય કે જે રીતે આ ધીરે ધીરે કરીને આ રીતના જે બનાવો જે કબૂતરબાજીના જે બની રહ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે સીઆઈડી જે ક્રાઇમ છે તેમ ગઈકાલે ગાંધીનગર ખાતે જે સીઆઈડી ક્રાઇમના જે એસપી છે સંજય ખરાટ, તેમને મીડિયા સમક્ષ વાત વાતચીત કરતા જણાવ્યું હતું કે અમે હવે જે આ રીતે જે કેસો, આ તો ફક્ત એક કેસ બહાર આવ્યો છે, પરંતુ આવા તો લાખો કેસો અહીંયા ભારતમાં હશે, ગુજરાતમાં હશે, અમદાવાદમાં હશે, ગાંધીનગરમાં હશે, તમામ જિલ્લાઓમાં ક્યાંક ને ક્યાંક આવા કેસો જોવા મળતા હશે.
હમ હમ
આનો ગઈકાલે પણ અમે જ્યારે એક પોલીસના ઉચ્ચ અધિકારી સાથે બેઠા હતા, આ સમગ્ર પ્રક્રિયાને જ્યારે સમજવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમને જણાવ્યું કે આ જે તમામ લોકો હોય છે તે લોકોને અહીંયાથી સીધા અમેરિકા જવા માટે ઘુસાડવામાં નથી આવતા તેમનું, પરંતુ તેમને અહીંયાથી બીજા કોઈ બીજા કોઈ દેશમાં, જેમ કે સાઉથ આફ્રિકાના કેટલાક વિસ્તારોમાં પહેલા તો મૂકી દેવામાં આવે છે અને પછી ત્યારબાદ ત્યાંથી બીજા કોઈ દેશમાં જે છે તે તેમને એન્ટ્રી અપાવવાનું વચન આપવામાં આવે છે, પરંતુ તે ફક્ત વચન હોય છે.
હમ હમ
અહીંથી એકવાર ઇન્ડિયામાંથી જ્યારે બહાર નીકળી ગયા પછી તેમની કોઈ પણ કેર જે હોય છે તે કરવામાં આવતી નથી, તેમનો કોઈ કોન્ટેક્ટ નથી થતો હતો.
જી હમ જી ચોક્કસ. જતીન જતીન સવાલ એ પણ થાય છે જતીન સવાલ એ પણ થાય છે કે ગુજરાતમાં ભૂતકાળમાં પણ આવા કિસ્સાઓ બન્યા છે કબૂતરબાજીના, કારણ કે જે પ્રકારે એજન્ટનો રાફડો ફાટેલો છે અને જે પ્રકારે એ લોકો ફોરેન મોકલવાની લાલચ આપે છે લોકોને, અને ગુજરાતીઓ મોટા ભાગે અમેરિકા જવાનું પસંદ કરતા હોય છે, અમેરિકા જવું હોય છે, પરંતુ વિઝા નથી મળતા હોતા, ત્યારે આવા જે લેભાગુ તત્વો છે, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મળે એવી કહેવત, એ વસ્તુ એ અહીંયા આપણે ગુજરાતમાં યથાર્થ ઠરે છે.
અને
કારણ કે જ્યારે આવા લોભિયા આવી ગયા હોય ને જે એ લોકોને લોભિયા છે, એ લોકોને જવું છે વિદેશમાં, અમેરિકામાં સ્થાયી થવું છે, તો આવા લોકોનો સાથે સંપર્ક કરી અને એ લોકોને પાસેથી વિઝાને બધું લે છે અને આ લોકો બોગસ વિઝા અથવા તો બોગસ પાસપોર્ટના આધારે એ લોકોને માનવ તસ્કરી કરતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ આવા કેસો બન્યા હતા અને એની સામે લાલ આંખ કરી હતી તંત્રએ, પરંતુ પાછું આ માથું ઉંચક્યું છે, ત્યારે તંત્ર આ મામલે શું કહી રહ્યું છે?
તંત્ર આ મામલે બિલકુલ જે છે તે સક્રિય છે, પરંતુ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે રીતે મેં અગાઉ પણ જણાવ્યું કે હવે પાસપોર્ટ જે છે તે પાસપોર્ટ પણ હવે ઓનલાઈન થઈ ગયા છે, એટલે કે આમાં ગેરરીતિ આચરવાનો પ્રયાસ હોય છે તે ખૂબ જ ટેકનિકલી કરવામાં આવતો હોય છે, એટલે એમાં તંત્ર કંઈ કરી ન શકે. ચોક્કસથી પહેલા જે પાસપોર્ટ ડુપ્લિકેટ બનતા હતા તો હવે તે તમામ પ્રક્રિયા જે છે તે હવે ઓનલાઈન કરી દીધી છે, એટલે હવે તેમાં કહી શકાય કે તંત્રમાં ક્યાંય કચાશ નથી, પરંતુ લોકો જાતે જ ઉઠી અને પોતાના પગ ઉપર કુહાડી મારવાનું કામ કરતા હોય છે.
હમ હમ
અને આવા જે જે આવા જે લાલચ આપનારા જે લોકો હોય તેમની સામે ચાલી અને લોકો જે છેતરાવા માટે જે હોય છે તે ત્યાં જતા હોય છે.
હમ
અને એનું કારણ છે કે જ્યારે કોઈ વ્યક્તિ જ્યારે વિદેશમાં જઈને આવ્યું હોય ત્યારે ત્યાં ભલે એ કોઈ વર્ગ ચારના કર્મચારી તરીકે ત્યાં કામ કરતો હોય, પરંતુ અહીંયા તે ઠાઠમાઠથી આવીને રહેતો હોય છે. એનું તેનું જ તેની ક્યાંક ને ક્યાંક જે બીજા જે લોકો હોય છે તેમની ઉપર એક છાપ ઊભી થતી હોય છે અને તે કહી શકાય કે તે વિદેશમાં જવા માટે પ્રેરાતો હોય છે અને એટલા માટે થઈ અને લોકો જે ક્યાંક ને ક્યાંક આ રીતે પેપરોમાં કે જે છાપાઓમાં જે એડવર્ટાઇઝો હોય છે તે જોઈને લોકોને ત્યાં ફોન કરી અને લોકો જાતે જ જતા હોય છે.
હમ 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 હમ
પરંતુ લોકો જ્યારે લોકો એક એક વસ્તુ સમજવાની જરૂર છે કે આટલા બધા કબૂતરબાજીના કિસ્સાઓ સામે આવે છે.
હમ હમ
હમણાં આપણે જોયું કે એક જે દંપતી હતું તે પોતાના ત્રણ વર્ષના બાળકને લઈને ટોટલ ચાર લોકો જતા હતા અને તે માઇનસ પાંત્રીસ ડિગ્રી ઠંડીમાં ઠૂંઠવાઈને મરી ગયા હતા.
હમ
આવા આ સમજો કેવી પરિસ્થિતિ હશે તે વખતે, તે છતાંય લોકો જે છે તે એના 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 ગયા પછી પણ મહિના પછી પણ આવા બીજા પણ કેટલાક કિસ્સાઓ સામે આવે.
જી
એટલે કે લોકો ક્યાંય અટકવાનું કામ નથી, અટકવાનું નામ નથી લેતા.
જી
લોકો બસ ગમે તેમ કરી અને બીજા દેશોમાં જવું છે અને પૈસા ખૂબ પૈસા કમાવાની લાલચ જે છે લોકોના મનમાં તે ક્યાંક ને ક્યાંક જે ઘર કરી રહેલી છે.
હમ પણ જતીન જતીન સવાલ એ પણ થાય છે સવાલ એ પણ થાય છે તંત્ર સામે પણ સવાલ ઉઠે છે, જ્યારે આટલા બધા એજન્ટ ગુજરાત આખામાં અને ખાસ કરીને મોટા શહેરો છે ત્યાં આગળ જે પ્રકારે એજન્ટનો રાફડો ફાટેલો છે, તો શું આવા એજન્ટને લાયસન્સની પ્રથા લાગુ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અથવા લાયસન્સ પ્રથા છે કે નહીં? કારણ કે જો આવા એજન્ટ્સ હોય જે સર્ટિફાઈડ હોય અથવા તો લાયસન્સ ધારક હોય તો એ લોકો પાસેથી વિઝા લેવું અથવા તો એ લોકો થ્રુ વિદેશના પ્રવાસ માટે જવું અને એપ્લાય કરવું એ યોગ્ય છે. પરંતુ જે પ્રકારે નીત નવા નુસ્ખા અપનાવીને જે પ્રકારે એજન્ટો રાફડા ફાટ્યા છે, સરકારે આમાં આ મામલે ગંભીરતાથી નોંધ લીધી છે કે નહીં?
જો ચોક્કસથી કહી શકાય કે ગઈકાલે પણ જ્યારે સીઆઈડી ક્રાઇમના જે એસપી છે સંજય ખરાટ, તેમની સાથે જ્યારે અમારે વાતચીત થઈ હતી ત્યારે ચોક્કસથી તેમને જણાવ્યું કે ચોક્કસથી આજે આજે કિસ્સો બન્યો છે તેમાં સીઆઈડી ક્રાઇમ જે છે તે તેને પણ સરકારથી આદેશ આપવામાં આવ્યા છે કે આમાં સંપૂર્ણપણે તપાસ કરે, જેટલા પણ એજન્ટો હોય તમામે તમામ સાથે ફરિયાદ નોંધાવે, સાથે આવા જેટલા પણ બીજા પણ જે એજન્ટો હોય તેમની સામે પણ સરકારે લાલ આંખ કરવાની વાત કરી છે.
હમ હમ
પરંતુ જે રીતે મેં હમણાં પણ જણાવ્યું કે આ આ જે પ્રક્રિયા જે છે તે અહીંયાથી એક એક કહી શકાય કે એક વ્હાઇટ કોલર જેવી થઈ ગઈ છે કે અહીંયાથી તે લોકોને બીજા કોઈ રાજ્ય, બીજા કોઈ દેશમાં મોકલવા, જેમ કે સમજો કે અહીંયાથી દુબઈ મોકલી દીધા અને એટલે કે અહીંયાથી તો એ લોકોના જે પાસપોર્ટ બોલે છે તે દુબઈ સુધીના બોલે છે.
હમ હમ હમ
એજન્ટ કહે છે કે અમે તો તેમને ફક્ત દુબઈ સુધીની જે ટિકિટ હતી તે કરી આપી હતી, પછી ત્યાંથી તે લોકો ત્યાં કઈ રીતે ગયા અમને ખબર નથી.
હમ હમ બરાબર.
પરંતુ ચોક્કસથી એ તમામ જે પ્રક્રિયા હોય છે તેનું જે અહીંયા જ આખું પ્લાનિંગ કરી દેવામાં આવ્યું છે કે આપ દુબઈ જશો ત્યાંથી આપને આ વ્યક્તિ હશે, ત્યાંથી આપને આ દેશમાં લઈ જશે, ત્યાંથી પછી આપને બોર્ડર ક્રોસ કરી અને ચાલતા ચાલતા આ આટલા વિસ્તાર સુધી જવું પડશે.
હમ
એટલે તમામ જે એક પ્રક્રિયા હોય છે તે અહીંયા જ ઘડવામાં આવતી હોય છે. પરંતુ એજન્ટો એજન્ટ હોય છે તે જ્યારે પણ કોઈ તપાસ જ્યારે તેમના પર આવતી હોય છે ત્યારે તે લોકો પાસે એક પુરાવો હોય છે કે અમે તેમને ફક્ત દુબઈ મોકલ્યા છે, અમે તેમને ફક્ત આ જગ્યા ઉપર મોકલ્યા છે, એટલે કે એમના ઉપર ત્યારે પછી પ્રક્રિયા જે હોય છે તપાસની તે અટકી જતી હોય છે.
હમ જી હમ હમ ચોક્કસ.
પરંતુ ચોક્કસથી જો લોકો સામે એવા જે જે લોકો શિકારનો ભોગ બન્યા છે આવા તેવા લોકો જો સામે ચાલી અને આવા એજન્ટોનો પર્દાફાશ કરે તો ચોક્કસથી આવા એજન્ટો જે છે તેને અટકાવી શકાશે, સામે લોકો સામે પણ એક પુરાવો જે છે તે મૂકી શકાશે અને લોકોને ઉજાગર કરી શકાશે.
હમ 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 ચોક્કસ ચોક્કસ.
જી,
જતીન, આ જે એકવીસ ગુજરાતીઓના નામ ખુલ્યા છે, તપાસનો ધમધમાટ શરૂ થયો છે, પરિવારજનોના નિવેદન લેવાઈ રહ્યા છે, આ સંદર્ભમાં બે એજન્ટની પણ ધરપકડ કરવામાં આવી છે અને એ બે એજન્ટની પૂછપરછમાં શું બહાર આવ્યું છે અત્યાર સુધીમાં?
જો એ એ બે એજન્ટ છે તે બે એજન્ટ જે છે તેમની હજુ તપાસ જે છે તે હજુ ચાલી રહી છે. જોકે તપાસની જે પૂછપરછ કરી તેમાં જે એસપી છે સીઆઈડી ક્રાઇમના સંજયભાઈ, તેમને જણાવ્યું હતું કે તપાસ જે છે તે હજુ ચાલી રહી છે, હજુ સુધી એમને કંઈ કીધું નથી, પરંતુ ચોક્કસથી તેમની સાથે તેમની પાસેથી બીજા જે કેટલાક જે આવા જે લોકો હશે તેમના નામ જે છે તે કદાચ બની શકે કે બહાર આવી શકે છે, પરંતુ ચોક્કસથી હજુ સુધી એવા કોઈ નામ જે છે તે બહાર આવ્યા નથી.
હમ
પરંતુ જો તપાસ લાંબી ચાલશે અને તેની અંદર બની શકે છે કે આવા જે ત્યાં ગયા હોય કે ત્યાં જે લોકો ભરાઈ ગયા હોય તેવા લોકોનો કદાચ ક્યાંક ને ક્યાંક આની અંદર આ કેસની અંદર ખુલાસો જે છે તે થઈ શકે છે.
હમ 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 ચોક્કસ. જતીન, સવાલ એ પણ થાય છે કે અહીંથી દુબઈ, દુબઈથી ફ્રાન્સ અને ફ્રાન્સથી Nicaragua થઈને મેક્સિકો બોર્ડરમાંથી અમેરિકામાં પ્રવેશ, આ આખો રૂટ છે એ જોવા જઈએ તો અહીંથી દુબઈ જાય છે લોકો, ત્યાંથી Nicaragua એ બહુ જ પ્રખ્યાત છે, કુખ્યાત છે આ બધી બાબતો માટે.
હમ
ગેરકાયદેસર જે કોઈ દેશમાં એન્ટ્રી કરવી હોય તો Nicaragua થઈને જવું એકદમ સરળ બને છે. તો આ મામલે રાજ્ય સરકાર અથવા તો ભારતીય દૂતાવાસ અથવા તો ભારતીય વિદેશ મંત્રાલય કયા પ્રકારના પગલાં લેવા માંગે છે?
હજુ ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે આ આની અંદર જે સરકાર જે છે કે જે દૂતાવાસ છે તે ચોક્કસથી જો એક એક તે લોકોનો એક એક્શન પ્લાન જે છે તો પહેલા જ માગી લે ભાઈ આપ દુબઈમાં જવાના છો, જેમ કે અહીંયાથી એજન્ટો કહેતા હોય છે કે દુબઈમાં જવાનું છે અમારે, જે અમારા અસીલ છે તેમને દુબઈમાં જવાનું છે અને ત્યાંથી તે લોકોને અહીં અહીં Nicaragua માં જવાનું છે.
હમ
પરંતુ જો ચોક્કસથી અહીંયાથી જ્યારે તેમ તેમને તે નીકળવાના હોય તેમની પાસે એક એક્શન પ્લાન માગી લેવામાં આવ્યો કે ભાઈ આપ દુબઈમાં જવાના છો, ચલો ઓકે કઈ વાંધો નહીં, દુબઈમાં જઈને આપ દુબઈની અંદર કયા કયા વિસ્તારમાં આપ રહેવાના છો, કઈ કંપનીમાં આપ કામ કરવાના છો કે કયા વિસ્તારમાં આપ ફરવા માટે જઈ રહ્યા છો, તે તમામ જો એક્શન પ્લાન જો દૂતાવાસ પાસે આવી જાય અને તેમની પાસે પહેલાથી માગી લેવામાં આવે તો જ્યારે આવા કબૂતરબાજો હોય તેમની પાસે એવું કોઈ પ્લાન હોતો નથી, એટલે ચોક્કસથી તે લોકોને સકંજામાં જે છે તે લઈ શકાય છે.
હમ હમ
અને આ વિશે સરકાર જે છે તે અત્યારે દૂતાવાસ જે છે તે ક્યાંક ને ક્યાંક આવી એક્શનો વિશે એક્શન પ્લાન જે છે તે અત્યારથી બનાવી રહી છે, જેથી કરીને આવા જે કબૂતરબાજ જે એજન્ટો હોય તેમને ક્યાંક ને ક્યાંક આ લોકો સાથે છેતરપિંડી કરતા જે છે તે અટકાવી શકાય.
હમ ચોક્કસ ચોક્કસ. જતીન, છેલ્લો સવાલ, આ જે ગેરકાયદેસર રીતે વિદેશમાં પ્રવેશ કરવો, કબૂતરબાજી, જે એજન્ટ છે એ લોકો જ્યારે પણ આવા લોકો જવા ઈચ્છતા હોય છે એ લોકોને વિઝા એ લોકોના પાસપોર્ટ ઉપર સામાન્ય રીતે વિઝાનો સ્ટેમ્પ મારવાનો હોય છે. હવે તો એવા પણ વિઝા આવી ગયા છે, આ તમામે તમામ આધુનિક જમાનો છે અને આધુનિક જમાનામાં એ પ્રકારના વિઝા આવી ગયા છે કે વિઝા અસલ છે કે નકલી એ ખબર પડી જાય. તો અહીંથી જ્યારે એ લોકો ટેક ઓફ કર્યું, દુબઈ ગયા, દુબઈથી ત્યાંથી નીકળ્યા, ત્યાંથી ફ્રાન્સ પહોંચ્યા છે, ઈંધણ ભરાવવા માટે ફ્લાઇટ ઊભી છે, તો અહીંથી નીકળી જ્યારે નીકળ્યા ત્યારે એ લોકોના પાસપોર્ટ પર સ્ટેમ્પ તો હોય જ, જો અમેરિકા જવાના હોય તો એ લોકોનો સ્ટેમ્પ તો હોય જ, તો પછી આ કયા આધાર ઉપર ઇમિગ્રેશન થયું અને કયા આધાર ઉપર કસ્ટમમાંથી પણ પાસ થઈને લોકો અહીંથી અમદાવાદથી નીકળીને એકવીસ જણા ફ્રાન્સ પહોંચ્યા અને ત્યાંથી જે ફ્લાઇટ અટકાવીને પછી પાછા મુંબઈ આવ્યા? આખી આ જે આખી જે મોડસ ઓપરેન્ડી છે એ મોડસ ઓપરેન્ડી કંઈક વિચિત્ર લાગી રહ્યું છે. શું કહેવું તમારું આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, મેં હમણાં પણ આપને જણાવ્યું કે આ આખી જે મોડસ ઓપરેન્ડી છે તે એ રીતે બનાવવામાં આવે છે કે અહીંથી મેં જણાવ્યું તે રીતે, જેમ કે અમેરિકા સીધા અહીંથી એ લોકોના કોઈ વિઝા નથી હોતા અમેરિકાના, અહીંથી એ લોકોને દુબઈ લઈ જવામાં આવે છે, ત્યાંથી બીજા કોઈ વિસ્તારમાં લઈ જવામાં આવે છે, ત્યાંથી Nicaragua અને ત્યાંથી થઈ અને પછી અલગ અલગ વિસ્તારો બીજા દેશોમાં થઈ અને તેમને જે છે તે ક્યાંક ને ક્યાંક વિદેશ લઈ જવામાં આવતા હોય છે. ત્યારે ચોક્કસથી આ રીતના જેટલા પણ આ બનાવટી માર્કશીટો બનાવવા આની અંદર અત્યારે પણ જેટલા લોકો બનાવ્યા છે એટલામાં બનાવટી માર્કશીટો આવી છે, એટલે કે કહી શકાય કે ખૂબ જ ઘણા બધા બનાવટી દસ્તાવેજો આની અંદર એડ કરી અને પછી એ લોકોની પ્રક્રિયા જે હોય છે તે હાથ ધરવામાં આવતી હોય છે. પરંતુ અહીંયાથી સીધા એ લોકોના અમેરિકાની કોઈ ટિકિટ હોતી નથી, એટલે કે કોઈ વિઝા પણ હોતા નથી.
હમ હમ
એમને અહીંયાથી અલગ અલગ દેશોમાં થઈ અને ત્યાં લઈ જવામાં આવતા હોય છે. કેમ કે પાસપોર્ટમાં જો બનાવટી જો વિઝા હોય તો ચોક્કસથી પહેલા જ પકડાઈ જતા હોય છે, કેમ કે હવે સમગ્ર જે પ્રક્રિયા છે તે હવે ઓનલાઈન થઈ ગઈ છે, એટલે કે આની અંદર હવે કે ફ્રોડને કોઈ પાસપોર્ટની અંદર કોઈ ફ્રોડ થાય એવું અત્યારે કોઈ શંકાને સ્થાન નથી.
ચોક્કસ
જી અભિજીતભાઈ.
ચોક્કસ. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે